સેવાયજ્ઞ સમિતિ દ્વારા નર્મદા જિલ્લાના અંતરિયાળ ગામોમાં ચાર હજાર ધાબળા અને એક ટન કપડાં વાસણોનું વિતરણ. ભરૂચની સેવાયજ્ઞ સમિતિ દ્વારા દર વર્ષની પરંપરા અનુસાર ચાલુ વર્ષે પણ શિયાળાની શરૂઆતમાં ભરૂચથી દૂર નર્મદા જિલ્લાના અંતરિયાળ ગામોમાં ધાબળા વિતરણનો ભગીરથ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમિતિ દ્વારા અગાઉથી સર્વે કરાયેલા જરૂરિયાતમંદ વિસ્તારોમાં આ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ વર્ષે ગુજરાત મહારાષ્ટ્રની સરહદ પર આવેલા શીશા, મોહબી, માલ, પાનખલા, સગાઈ, સામોટ અને કોકટી ગામોમાં તેમજ ડેડીયાપાડા નજીકની આશ્રમ શાળાના બાળકોને અને નર્મદા પરિક્રમાવાસીઓને મળીને કુલ ચાર હજાર નંગ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ધાબળા વિતરણની સાથે સાથે ભરૂચવાસીઓના ઉદાર સહયોગથી સંસ્થા દ્વારા એકત્ર કરાયેલા અંદાજે એક ટન જેટલા જૂના કપડાં અને વાસણોનું પણ અંતરિયાળ ગામોમાં રહેતા જરૂરિયાતમંદ પરિવારોને વિતરણ કરવામાં આવ્યું હતું, જેણે આ શિયાળામાં અનેક પરિવારોને હૂંફ અને જીવનજરૂરી ચીજવસ્તુઓ પૂરી પાડી હતી. સેવાયજ્ઞ સમિતિના આ માનવતાવાદી કાર્યક્રમને સફળ બનાવવા માટે હેમંતભાઈ પંચાલ, ઉત્સવ પટેલ, ભાવિનીબેન ભટ્ટ, એકતાબેન પટેલ અને હેતલબેન પરીખ સહિતના કાર્યકરોએ જહેમત ઉઠાવી સેવા આપી હતી.
સેવાયજ્ઞ સમિતિ છેલ્લા ઘણા વર્ષોથી શિયાળાની શરૂઆતમાં ભરૂચથી દૂર અંતરિયાળ ગામોમાં સર્વે કર્યા પછી ધાબળા વિતરણનો કાર્યક્રમ કરે છે. આ વર્ષે ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પરના સાત ગામો, મોભી, સીસા, કોટકી જેવા ગામોમાં ધાબળા વિતરણ કર્યું. એની સાથે ડેડિયાપાડાની આજુબાજુની કન્યા આશ્રમ શાળાઓમાં પણ છોકરીઓને ધાબળા આપવામાં આવ્યા અને નર્મદા પરિક્રમા કરતા નર્મદા પરિક્રમાવાસીઓને પણ ધાબળા વિતરણ કરવામાં આવ્યું છે. ભરૂચવાસીઓએ આ વખતે અમને એક ટનથી પણ વધારે જૂના કપડાઓ અને વાસણો જે આપ્યા છે તે પણ ત્યાં અંતરિયાળ ગામોમાં અમે એમને આપવામાં આવ્યા છે. બીજું ખાસ કેવું કે આ જે ગામના લોકો છે તેને અમે સંસ્થા વિશે જાણકારી આપી અને કે સંસ્થા સેવાયજ્ઞ સમિતિ મેડિકલ ક્ષેત્રમાં કામ કરે છે. તમારે જ્યારે પણ મેડિકલને લગતું કોઈ પણ કામ હોય તો તમે સંસ્થાનો કોન્ટેક્ટ કરી શકો છો. સંસ્થા તમને એમાં કોઈ પણ ટાઈપની એને ટાઈપની મેડિકલ સહાય પૂરી પાડશે. કોઈ પણ ઓપરેશન કરાવવાના હોય, હોસ્પિટલાઇઝ કરવાનો હોય તો તેમાં મદદરૂપ થશે, એની જાણકારી પણ આપવામાં આવી છે.